અમદાવાદમાં ગૌવંશની ચોરી કરીને તેને કતલખાને લઈ જવાની ઘટના સામે આવી. જુહુપુરા ફતેવાડી વિસ્તારમાં રહેતા સમીર મોમીન, સોહિલ ઘાંચી, સલીમ પઠાણ અને શહબાઝ પઠાણ નામના શખ્સો મોડી રાત્રે અમદાવાદના સાણંદ વિસ્તારમાં એક ગૌવંશની ચોરી કરીને તેને કારની ડીકીમાં નાખી ચોરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ઘટનાના CCTV footage પણ વાયરલ થયા હતા. ત્યારબાદ અમદાવાદ ગ્રામ્ય LCB હરકતમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ તમામ આરોપીઓની ધરપકડ કરી હતી. જુહાપુરા ફતેવાડીના સમીર મોમીન, સોહિલ ઘાંચી, સલીમ પઠાણ અને શહેબાઝ પઠાણ નામના શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે.
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને i20 વ્હીકલમાં લઈ જાવતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. ઓર આ એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ 5 માણસોને ની ધરપકડ કરી છે ઓર એ 5 માણસો જે છે જુહાપુરાના, પાંચો માણસો જુહાપુરાના છે.